કડી 108ની ટીમે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. દેત્રોજ તાલુકાના ચુનીપુરા ગામમાં રહેતી પ્રસૂતાને એમ્બ્યુલન્સમાં જ ડિલિવરી કરાવી. આજરોજ 20 માર્ચના રોજ કડીથી લગભગ 20 કિલોમીટર દૂર આવેલા ગામમાંથી 108ની ટીમને કોલ આવ્યો હતો કે તાત્કાલિક એક પ્રસૂતાને પીડ ઉપડી છે, જેને લઈ કડી 108ની ટીમ તાત્કાલિક દેત્રોજ તાલુકાના ચુનીનાપુરા ગામે પહોંચી હતી. ત્યાંથી મહિલાને વિરમગામ હોસ્પિટલમાં ખસેડવા માટે લઈને નીકળી હતી, પરંતુ પ્રસૂતાને રસ્તામાં અસહ્ય પીડા ઉપડતા 108 સાઈડમાં ઊભી રાખી બાદમાં ઉપરી અધિકારીની સલાહ મુજબ જીતેન્દ્ર પ્રજાપતિ અને જયદીપ ચૌધરીએ એમ્બ્યુલન્સમાં જ સફળતાપૂર્વક મહિલાની પ્રસૂતિ કરાવી હતી. પૂનમબેન દંતાણી નામની મહિલાએ એમ્બ્યુલન્સમાં બાળકને જન્મ આપ્યો, જેને લઈ પરિવારમાં પણ ખુશી વ્યાપી જવા પામી. 108ની ટીમ દ્વારા માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.